તો ગાઈસ, આ છે નેસા ઈટ લાવ્યા છીએ, આમાં મંદિર મૂકવાની છે. એ કોનો તમને નિશાનનો વ્યૂ બતાવી દઉં. જોઈ શકો, ખાલી થાકી જાય છે પણ શું કરે. આ પાછળ મંદિર છે, થોડું જ બાકી છે હવે, જેમ તેમ કરીને ચડી જાય છે. આ બાજુ વિષ્ણુ ઊભો છે. હેલો ભાઈ, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. આજે દશામાનો દિવાળી છે અને આજે દશામાનું મોડવાનું કામકાજ ચાલુ છે. પછી દશામાની મૂર્તિ બેહાડશું, તો વિડીયોમાં બન્યા રહો છેક સુધી. ચલો તાને આપણે કામકાજ ચાલુ કરીએ. तो गाइस, हमने ले लिया केल के पत्ते और हम बबलू को देंगे। लो केल के पत्ते। તો ગાઈસ, ફાઇનલી દશામાનો માંડવો બંધી દીધો છે અને હાસુ લેજે, હાસુ લેજે.
તો ગાઈસ, કિંજલને બંધી કાઢ્યું છે નારિયેળ, બબલુને સાથીઓ દોરી દીધો છે અને મોઘેરા મહેમાન આવી ગયા છે. બાલ બાલ નહીં કપાના.
ના, ઓને ઓને દાઢી કરાવી દીધી, ત્રણસો રૂપિયા દંડ.
નહીં દાઢી કરી કરાવી દાઢી.
બાલ તો એમ કરી દેવાના ને.
તો ગાઈસ, ફાઇનલી મંડપ બંધી રેડી કરી દીધો છે અને હવે બબલુ દીવાબત્તી કરે છે અને પૂજા કરે છે. પૂજા કરીને પછી આરતી ઉતારશે. તમે જોઈ શકો છો મિત્રો કે આ મંડપ બનતા હમણાં એક અડધો કલાક જેવું થયું છે અને હવે તૈયારી છે આરતી ઉતારવાની. બના રહો વિડીયોમાં. હજી આપણે જવાનું છે ભાડેર વીર દર્શન કરવા ખોડામલી, એટલે તમે જો બન્યા રહો વિડીયોમાં. આખા વિડીયોમાં બતાવી. તો ગાઈસ, બબલુએ થાળીમાં સાથીઓ દોર્યો છે અને હવે આરતીની તૈયારી કરે છે.
થઈ ગઈ. રાણી કહે છે, આપણી દશા કઠણ છે, આપણે અહીં રહેવામાં સાર નથી. આમ કહી રાજા રાણી ત્યાંથી આગળ ચાલ્યા. રસ્તામાં કુંવરને ભૂખ લાગી. એટલામાં રાણીની બહેનપણીનું ગામ આવ્યું. રાણી કહે, બેન, બટકું રોટલો આપીશ? જા જા ભિખારણ, મારા રાજામાં બટકું રોટલો લેવા આવી છે, શરમ નથી આવતી? તેવું બહેનપણીએ કહ્યું. તેઓ ત્યાંથી આગળ ચાલ્યા. કુંવરને તરસ લાગી. રાણી બંને રાજકુંવરોને લઈને વાવમાં પાણી પીવડાવવા જાય છે. ત્યાં તો બંને રાજકુમાર.
તો ગાઈસ, બબલુ કાસા સૂતરની દસ ગાંઠો વાળે છે અને તમે જોઈ શકો છો. હવે ગાંઠો વાળી રહી એના પછી જય. તો ફાઇનલી આરતી ઉતારી દીધી છે. હવે પ્રસાદી માતાજીને થાળ ધરાવશું. હવે જઈએ આપણે ખોડમલી. તો ગાઈસ, અમે દશામાની વિધિપૂર્વક ગાડી આઠ દાડે તો ગાઈસ, ફાઇનલી અમે ખોડમલી આવી ગયા છીએ અને તમે જોઈ શકો છો આ ડુંગરા પર આપણે ચડવાનું છે. એટલે ચડી જવાનું. જો રંજીત તૈયાર જવાનું છે ને? તો ગાઈસ, ચલો જઈએ આપણે પહેલાં ડુંગર પર ચડીએ અને દર્શન કરીએ. શું કેવું? ફટાફટ જઈએ. ચલો તાણ આવી જાઓ, રિક્ષામાં બેસી જાઓ. તો ગાઈસ, ખાઈને બધા રેડી થઈ ગયા છે. હવે જવાનું છે આપણે બોખરા. ખાડા છે ને, ફૂલ તો નહીં થાય કે? તો બધા તૈયાર છીએ, ચલો જઈએ હવે બોખરા.
અલે બધી પબ્લિક જાય.
તો ગાઈસ, ઉપર બને છે ભાડેરવીરનું મંદિર. તો આપણે અહીંયાથી ઈંટ લઈ જવાની છે. તો ચાલો આપણે એ કીટ લઈ જઈએ અને શેઠ ઉપર લઈ જવાની છે. વિષ્ણુને બધા તો હેડ્યા. તો ગાઈસ, આટલા આવી ગયા છીએ તો તો થાસી જાય છે. અરે અરે,
બીપી ચેક કરીએ છે.
બીજું કેમ થાય?
થાક લાગે છે યાર, જો.
જોરદાર. ડોક્ટરો બીપી માં ભૂલા પડે એવું છે.
તો ગાઈસ,
એ ગોગા ઈ શું થઈ?
ડુંગરા પર અડધા સડી જાય છે અને તમે જોઈ શકો છો આજનું વ્યૂ. પોણી પોણી થઈ જાય છે ને જો ખાલી પાછળ નજારો. હજી આપણે આટલા જવાનું છે, જોયા એટલું હજી બાકી છે. ઈટ ત્યાં મૂકી છે.
એ તો અમારા છે, હું કા ટેન્શન છે, એ તો આપણા છે.
તો ગાઈસ, આટલા આવી જાય, જુઓ તમે ખાલી આમ દૂરનો નજારો. મોત થઈ ગયું, પણ આમ જેમ તેમ કંઈ સડી જાય છીએ અને રણજીતને આગળ પહોંચી ગયા છે. હજી તો છે ચડવાનું છે. ચલો જઈએ આગળ. હા, વરસાદ આવે તો સારું. લે આપણે ઈટસો જઈ, આપણે રૂમાલ ઈટસો થઈ. રૂમાલ મારો વિષ્ણુ લીધો. હા, રૂમાલ કોણ લઈ ગયું? તો ગાઈસ, એક ઈટ લઈને આવતા કાઠું પડી ગયું છે. હા, તો ગાઈસ, આ છે નેસા ઈટ લાવ્યા છીએ. આમાં મંદિર મૂકવાની છે. એ કોનો તમને નિશાનનો વ્યૂ બતાવી દઉં. જોઈ શકો ખાલી થાકી જાય છે, પણ શું કરે. આ પાછળ મંદિર છે, થોડું જ બાકી છે હવે. જેમ તેમ કરીને ચડી જાય છે. આ બાજુ વિષ્ણુ ઊભો છે. કઈ રણજીતને જો પેલા ભાઈ બે જણો. ઓવા ઓવા
હા.
લડો. તો કાંઈ જોઈ શકો તમે. લડો, રોંગ નંબરમાં આવી જાય છીએ.
બરાબર, ટ્રાફિક છે.
ટ્રાફિક વધી ગયું છે આ બાજુ. જતો રહો, જતો રહો. બધા કેવો વહેલા વહેલા સડી જતા યાર.
જો વહેલો વહેલા હમણાં જ આયા.
એવું હા. એ ભગવાન,
હેડો પવાજી.
લે, તું પહેલા દર્શન કર લે, બસ હું દર્શન કરું. હા, આપણે ઈટ મૂકી દઈએ, પહેલા દર્શન કરી લે. લે, મોબાઈલ પકડજો.
તો લેબડી
ચાલુ થયો ને આ બધું પકડો.
એ ચાલુ.
તો ગાઈસ, ફાઇનલી અમે ડુંગર પર આવી ગયા છીએ અને જો ભાડેરવીરનું મંદિર, આટલું મંદિર બન્યું છે અને આ બધા ઈંટો લાયા, જે ઈંટો લાયા બધા એક એક આ પડી. તો ગાઈસ, ફાઇનલી મેં દર્શન કરી લીધો છે અને તમે જોઈ શકો છો કેટલી પબ્લિક છે. અને આ બધું ઠાકોર ફેમિલીવાળા પણ વિડીયો ઉતારે છે અને આપણે વિડીયો ચાલુ જ છે.
હા હા,
જો તમે જોઈ શકો છો.
આ તો ખાલી રીલ્સ બનાવું.
આ છે વર્ષો જૂની બાવાની ગોપ છે, તમે જોયેલી છે?
અમે કદી જોઈ જ નહીં યાર. શું
તો અહીંયા આવો, જો આ પથરા ખખડે છે, જો અંદર થાળીઓ છે. બાવો વર્ષો જૂનોથી બાવો વર્ષો જૂનોથી રહેતો હતો અહીંયા.
એવું?
પિન્ટુભાઈ, ખોટી વાત છે મારી?
ઈસવીસન સાલ તો યાદ નથી, પણ ઈસવીસન આ વર્ષોની આ કથાવત અને પુરાણામાં જે બોલાય છે એ વાત સાચી છે.
હા હા હા, એ જ સારી.
અને આવું શું છે, આ ઇતિહાસમાં જે લખાયેલી વાતો બધી સાચી છે, આમાં કોઈ ખોટું નથી.
જોઈ જુઓ તમે. હા,
અને આ શું છે, તમારે જોવો તો જોઈ લો કે આ વસ્તુ સાચી છે વર્ષોથી આ એક પુરાણામાં લખાયેલું છે.
મહેમાન જોઈ લો, મહેમાન જોઈ લો, પથરા ખર જોઈ લો, તમે જોઈ લો. હા, આવ્યો અવાજ?
આયો આયો.
આવ્યો ને?
તો ગાઈસ, ફાઇનલ અમે હવે બધો વિડીયો શૂટ કરી દીધા છે અને હવે નેસો જવું ને કવાર થજી.
મારો હા, સો ટકા. ના, હજી સાંજે સાત વાગે.
આ તો જો ઉતારો મન જ નહીં કરતો હોવાનું તો.
ના થાય. આપણું લોકેશન, આપણી આઈડી, ફેસબુક, ઇન્સ્ટા બધું જોઈ લેવાનું. બીજું તો શું કહીએ કે ભાઈ ભૂટાનમાં ફરીને આવ્યો છે એટલે મને ઈચ્છા ઓછી થાય.
તો ગાઈસ, અમે ફટાફટ અમે ફરીને જઈએ નેચે. તો ચલો જઈએ પહેલાં ઘરે. આવું પાણી પટી ગયું છે પીવા માટે તો. ચલો તાણ. તો ગાઈસ, આ છે ભાડેરવીરનું મંદિર. જરા જવું આમ ઘેર પિન્ટુજી સો મૂકીને સો જા
ઉતરી ગયા એવું લાગે છે.
ઉતરી જા. ચલો તાણ આપણે જઈએ હવે ઘેર. હવે આટલું ઘણું. હવે ભાઈ ડુંગર પર તો પોર આવશું, હું તો ના એક કેવું આયા છે દીવા. તો ગાઈસ, અમે ઉતરતા આટલા આવી ગયા. જો ખાલી વિષ્ણુ આવે છે. વિષ્ણુ સંભાળીને, બ્રેકો તો નહીં જાવ.
બ્રેકો નહીં આવતી અહીંયા.
<laughs> એ
કોકલો બહુ સુકાઈ ગયો છે, બધા ચાલી ચાલીને.
તો ગાઈસ, ખાલી તો જગ્યા જોવો છે એટલી આટલી જગ્યામાં હેડવાનું યા જગ્યા તો તમે જોવો ખાલી, એને શોધીને જવાનું યા. તો ગાઈસ, વિષ્ણુ આવે છે ને સર, અને અમે જો ખાલી ગલી જો ખાલી આટલી ગલીમાં થઈને નીકળવાનું હોય છે. બહુ રિસ્ક હોય છે, પણ દાદાનું દર્શન થઈ ગયું સરસ મજાનું. જો ખાલી પબ્લિક જો નેસા ઉતરે છે ત્યાં અને આ બાજુ નેસા અડધમાં આવી ગયા છીએ. હા તો માતો નહીં. ગાઈસ, તમે જોવો ખાલી કેટલો જગ્યા. ઓ બાપરે, ઉપર થુવરે ઉગ્યા છે. વિષ્ણુ જો હશી ના આવે છે. જો ખાલી પત્તી જો લાગે. હા એ તો ગાઈસ, હવે ફાઇનલ નેસા ઉતર્યા. જો ખાલી અમારો મોઢો તાપ તાપ થઈ ગયા છીએ. કેટલા તા તો
ખરેખર આજે બહુ જ મને તકલીફ પડી.
<laughs> સીધા ડૉક્ટર પાસે જવું પડશે નહીં એમ. તો ગાઈસ, આજનો વિડીયો કેવો લાગ્યો કોમેન્ટ કરી જણાવજો. ફરી મળીશું
તમારા
એટલે અમે ખોટા.
નવા બ્લોગ સાથે. જય માતાજી.
નહીં કે.